આ તારા કાકાના દીકરા સંજયનું એક્સિડન્ટ થયું હતું, પગમાં કેવું છે ને? ઓપરેશન એવું છે?
ઓપરેશન એક નહીં, ત્રણ ઓપરેશન આવ્યા છે અને હજુ પણ ચાલી નથી શકતો. આ સમજતા નથી ને કે ગાડી ચલાવવાની હોય, દોડાવવાની ન હોય.
હું તો એની સાથે એકવાર બેઠો હતો ત્યારે એને કીધું હતું, મારા ભાઈ થોડી ગાડી શાંતિથી ચલો, પણ એ કહે કે ના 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 જીજુ, કંઈ થાય નહીં, આપણી તો સ્ટાઇલ જ એવી છે.
હા, આ 70% માણસોની મેન્ટાલિટી આવી છે કે ગાડીની બ્રેક આપણા હાથમાં છે, એટલે આપણે જ્યારે બ્રેક મારીશું ને ત્યારે ગાડી ઊભી રહી જશે. પણ એવું જરૂરી નથી. ક્યારેક બ્રેક ન મારીએ ને તો પણ ગાડી ઊભી રહી જાય હંમેશા માટે.
સાચી વાત છે. અને મને કહેતો હતો કે હું તો હેવી ડ્રાઈવર છું, હેવી ડ્રાઈવર, તમારે બિલકુલ ચિંતા નહીં કરવાની.
હા હા, છે જ 110 કિલોનો, તો એને તો હેવી ડ્રાઈવર જ કહેવાય ને.
ચાલ એ બધી.
ભાઈ, મારે તમારી પાસેથી પરમિશન લેવી છે એક.
પરમિશન લેવી છે? કૃષાબેન, શેની પરમિશન લેવી છે?
ભાઈ સાથે વાત કરું છું ને હું મારા ફ્રેન્ડ સાથે વીકેન્ડમાં બહાર ફરવા જવાની છું, તો મારે 10,000 રૂપિયા જવું જોઈશે, તો તમે મને ક્યારે આપશો?
અરે વીકેન્ડ પર જવાની વાત તો દૂર છે, પણ તારી ભાભીએ તને કીધું નથી આપણે ત્રણેય જવાનું છે?
હા કૃષાબેન, અમે લોકો નક્કી કરીએ છીએ, તમે જ્યાં કહેશો ને ત્યાં આપણે ત્રણેય ફરવા જશું. ક્યાં જવું છે આપણે?
પણ મેં મારા બધા ફ્રેન્ડ સાથે પ્લાનિંગ કરી રાખ્યું છે તો.
કૃષાબેન, ફ્રેન્ડ્સને ના પાડી દો, કહી દો કે અમે લોકો ફેમિલીમાં જઈએ છીએ.
અને કાલે તો આપણે નીકળવાનું છે.
ના ભાઈ, મારે મારા ફ્રેન્ડ્સ જોડે જ જવું છે.
જો ફેમિલી જોડે પહેલાં જવાય ને પછી ફ્રેન્ડ જોડે, બરાબર?
હમ.
પહેલાં સૌથી પહેલાં ફેમિલી આવે અને પછી બાકી બધા.
મને ખબર જ હતી ભાઈ, મારા ભાભી રોકટોક કરશે ને એટલે તમે મને ના જ પાડશો.
અરે તારા સારા માટે એ કહે છે.
ક્યાં જવું છે એ કહેશો?
હા, હવે એ બધું મારે તમને કહેવું જ પડશે એમ ને?
એટલે કહેવું તો પડે ને, વગર કીધે તને આમ મોકલી દઈએ તો એક છોકરીની જાત છે એટલે વિચારવું પડે 100 વાર.
એટલે તમને મારા પર ટ્રસ્ટ જ નથી એમ ને? આ ભાભીએ ચડાવી ચડાવીને તમને એના જેવા જ કરી નાખ્યા છે.
કૃષાબેન, શું બોલો છો તમે આ? મેં તમારા ભાઈને કાંઈ નથી ચડાવ્યા.
અને તારા ભાભ,
ગોવિંદ, જવું છે ને તો જવા દો એમને. બસ,
અરે પણ
કોની સાથે જાઓ છો? ખાલી અમને એકવાર વાત કરાવી દો એટલે અમને પણ સંતોષ થઈ જાય. લો, લગાવો ફોન.
તમને મારા પર વિશ્વાસ નથી એટલો? હું મારી કોલેજની ફ્રેન્ડ્સ જોડે જાઉં છું.
અરે પણ એમાં વિશ્વાસની ક્યાં વાત આવી? ચિંતા પણ તો હોય ને અમને લોકોને. તમે બધી છોકરીઓ એકલી જતી હોય, કાલ સવારે કંઈ થઈ ગયું તો?
અને જે ફ્રેન્ડ સાથે જવાની છે એની સાથે વાત કરાવી દે ને, એનો નંબર તું લઈ લે, એટલે કાલ ઉઠીને તને ફોન બહુ ન લાગે, નેટવર્કનો ઇસ્યુ હોય તો એમને ફોન કરવા થાય.
હા
ગોપીનો નંબર તો તમારી પાસે હશે જ ને?
હા, છે મારી પાસે.
હા, બસ એ લોકો જોડે જ જાઉં છું હું.
ગોવિંદ, ગોપીને ઓળખું છું, સારી છોકરી છે, બહુ નાની છે એ પણ. પણ તમે લોકો આટલી નાની એજમાં કેવી રીતે હેન્ડલ કરશો બધું?
એ નાની ના કહેવાય, એ મારા જેવડી જ છે એટલે એ નાની ના કહેવાય.
એની સાથે છે ને માથાકૂટ કરવી જ બેકાર છે. જો બેટા,
તો શા માટે કરો છો ભાઈ?
તારા સારા માટે વિચારીએ છીએ, તારા ભલા માટે વિચારીએ છીએ ને, એટલે તને કહીએ છીએ.
હા, તો સારું વિચારતા હોય ને તો મને પૈસા આપી દો એટલે હું જાઉં.
ઠીક છે, તું તિજોરીમાંથી કાઢીને 10,000 રૂપિયા આપી દે.
તિજોરીની ચાવી?
બેડ નીચે છે, ગાદલા નીચે.
હા.
આ છોકરીને જેટલા લાડ લડાવ્યા છે ને એટલે જ માથે ચડી છે.
છોડો, હું ગોપીના મમ્મી સાથે એકવાર વાત કરી જોઈશ, એટલે વાંધો નહીં આવે.
જઈને રૂબરૂ મુલાકાત કરી આવજે. ફોન પર સરખી વાત થાય ના થાય.
ગોવિંદ સમજતા કેમ નથી? વાત કરું કે મળું? એના મમ્મી ભેગા તો નથી જવાના ને, જવાના તો આ લોકો એકલા જ છે. ત્યાં શું થશે એના મમ્મીને શું ખબર હોય? હું વિચારું છું કે એના મમ્મીને મળીને કહું કે આ પ્લાનિંગ કેન્સલ કરી નાખો, ન જવા દો ગોપીને, જેથી કરીને કૃષાબેન પણ ન જાય.
ઠીક છે, મારે એક ફોન આવે છે.
શું કરો છો? બસ ફોનમાં એક જ કામ હોય તમારે, ગેમ ગેમ ને ગેમ. લો, આ પાણી પીવો. આ ફોને તો છે ને ખરેખર બધાની જિંદગી બગાડી છે.
કેમ, શું થયું? હવે ફોને તારું શું બગાડ્યું છે?
કેમ, તમને નથી ખબર કે મારી એક જ ફરિયાદ હોય છે તમારી જોડે? નયનના નામની, બીજું તો શું હોય?
શું કર્યું નહીં એને?
શું નથી કર્યું નયને એમ પૂછો.
તો તું જ કે શું નથી કર્યું.
પૂછ્યું તમે તમારા લાડલાને કે શું કરે છે આજકાલ, ક્યાં જાય છે, શું કરે છે, સ્ટડીમાં એનું ધ્યાન છે કે નહીં, કોઈ લેક્ચર એટેન્ડ કરે છે કે નહીં, એ પણ તમે પૂછો છો ક્યારેય? ના. અને જ્યારે હું વધારે પડતું દબાણ આપું ત્યારે તમે એની પર ગુસ્સો કરી લો છો.
તારી વાત સાચી છે. તે દિવસે એને ગયો તો મળવા, તારી પાસેથી અને મારી પાસેથી પૈસા લઈ ગયો હતો ને, પણ કોલેજ જતો રહ્યો હતો.
હમ.
હવે આ છોકરા ઉપર નજર પણ રાખવી પડશે અને થોડું સ્ટ્રિક્ટ પણ થવું પડશે.
થોડુંક સ્ટ્રિક્ટ થવાનું હોય, પણ મારવા ઝૂડવાની વાત નથી કરતી, પ્રેમથી સમજાવવાની વાત કરું છું.
હા, હવે પ્રેમથી વાત કરીશ, બસ તું કહેશ ને એટલું જ કરીશ.
હવે ડીમાર્ટ જવું છે મારે, મને થોડાક પૈસા આપીને જાજો.
તેજુરીની ચાવી તો હંમેશા તારી પાસે જ હોય છે.
એ મારા બચતના રૂપિયા છે, એમાંથી હું એક રૂપિયો પણ નહીં વાપરું. તમારે મને પૈસા આપીને જવું પડશે.
સારું સારું. નયન, આવતો અહીંયા.
હા પપ્પા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
આવી ગયું તું?
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ. અને
હા પપ્પા, બોલો ને, શું કંઈ કામ હતું મારું?
કેવી ચાલે છે તારી કોલેજ?
કોલેજ તો એકદમ મસ્ત ચાલે છે.
અને આ તારો
ના ના, કોલેજ તો મસ્ત જ ચાલે ને. તારું સ્ટડી કેવું ચાલે છે? લેક્ચર અટેન્ડ કરે છે કે પછી ગુલ્લી?
ના મમ્મી, લેક્ચર તો અટેન્ડ કરું જ છું ને.
હા, મને તારા સમાચાર મળ્યા છે. મેં તારા પપ્પાને વાત પણ કરી છે કે તું ક્યારેક ક્યારેક લેક્ચરમાંથી ગુલ્લી મારે છે.
ના મમ્મી, એવું કંઈ નથી.
બસ, મમ્મીને તો બહુ બનાવી લીધી તમે.
જો નયન, તારા ઉંમરના છોકરા હોય ને એને ભણવું જોઈએ, આગળ વધવું જોઈએ. આ મમ્મી પપ્પા ઘરે તો સાથે હોય છે પણ બહાર નથી હોતા. અને 2 દિવસ પહેલાં તું અસાઇનમેન્ટના નામે મારી પાસેથી પણ પૈસા લઈ ગયો અને તારી મમ્મી પાસેથી પણ. શું કર્યું તેનું?
અસાઇનમેન્ટ જ લીધું પપ્પા.
ક્યાં છે એસાઇનમેન્ટ? ક્યાં છે? અને 2000નું તો એસાઇનમેન્ટ આવે નહીં દીકરા, અમે એટલા પણ પાગલ નથી. તને જો, તું અમને જોઈને એવું કહી શકે છે કે અમે ગવાર કે અનપઢ કે અંગૂઠા છાપ હોઈશું? નહીં ને, અમે પણ ભણેલા ગણેલા છીએ, એટલે અમને પણ ખબર છે બેટા કે 2000ની કોઈ એસાઇનમેન્ટ ન આવે.
પણ એ તો મારા ફ્રેન્ડ લઈ ગયો છે.
અચ્છા,
શું લઈ ગયો છે?
અસાઇનમેન્ટ.
એની વાત નથી કરતા. અસાઇનમેન્ટ આવે છે 700 રૂપિયાની અને તું લઈ ગયો 2000. એના પહેલાંના દિવસે મેં તને આપ્યા હતા 200 રૂપિયા. તો આ બધા રૂપિયાનું તું શું કરે છે?
ટોટલ તારી પાસે હતા 2200 રૂપિયા, રાઈટ? 2200માંથી 700 રૂપિયા કાઢી નાખ, બીજા પૈસાનું શું કર્યું? જવાબ આપ.
થોડી બુક્સ પણ લેવાની હતી.
અચ્છા, એનું બિલ હશે ને? લાવો બિલ.
ના મમ્મી, બિલ તો નથી આપ્યું દુકાનવાળાએ.
તો
જો દીકરા, તારો બાપ છું, તું બાપને રમાડવાની કોશિશ કરતો હોય ને તો ભૂલી જજે. તારી પાછળ આટલો ખર્ચો કરીએ છીએ, તને સારામાં સારી કોલેજમાં એડમિશન અપાવ્યું, તને ખબર છે 3 લાખ રૂપિયા જોયા હતા.
હા પપ્પા.
અને આ મંજુલા કાકી કહેતા હતા કે 2 દિવસ પહેલા તું ડુમસ બાજુ આટા મારતો હતો ને.
જો નયન, તારી છે ને ફક્ત બે આંખો છે બેટા, પણ દુનિયાની છે ને હજારો આંખો તને જોઈ શકતી હોય. અને તું જ્યારે કંઈ પણ ખોટું કામ કરીશ ને તો એક વસ્તુ યાદ રાખજે કે તારા મમ્મી અને તારા ડેડી બંનેની ઇજ્જત જશે.
અને તને કહી દઉં, આ બધું તું જ ચડાવે છે. બાકી આટલા બધા આપણી સાથે જૂઠું બોલે અને લેક્ચર એટેન્ડ નથી કરતો અને ફરે છે, એટલે તારા મનમાં સમજે છે શું તું?
બસ રાજ, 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 છોકરો મોટો થઈ ગયો છે, શાંતિથી વાત પણ કરી શકીએ છીએ.
હે, ધ્યાન રાખજે.
સાંભળ નયન, હું તને પ્રેમથી સમજાવવા માંગુ છું, પણ તું ક્યારેય સમજતો જ નથી, એટલે આજે વાત તારા ડેડીની સામે જ નીકળી ગઈ છે. અને સાંભળ, આજ પછી કોઈ પણ ખોટું કામ કરતા પહેલાં અમારા બંનેની સામે એકવાર જોઈ લેજે બેટા.
હા મમ્મી, અને મારે થોડા પૈસા જોઈએ છે.
નથી જોઈતા મારે તને એક રૂપિયો નથી આપવાનું નહીં કરતો. પણ સાંભળ પહેલી મારી વાત, આ તારા હાથમાં આઈફોન છે, ખબર છે ને તને? ઘણા ઘણા ઘરના દીકરાઓને તું જોઈ લે, એ લોકોના હાથમાં સાદા ફોન પણ નથી હોતા. તને અમે બહુ મોજ શોખથી લાડ પ્રેમથી રાખીએ છીએ, એનો મતલબ એ નથી કે તું અમારા જ સપના અને અરમાનો પર પાણી ફેરવી દે, બરાબર છે? એટલે હવેથી એવા કોઈ કામ ન કરતો જેથી કરીને અમે બંને દુઃખી થઈએ. જા, ચાલ અંદર જતો રહે,
અને આજ પછી એક રૂપિયો તને નહીં મળે, બરોબર? જેટલો ખર્ચો થાય છે ને એટલા ટિકિટ ભાડાના જ મળશે.
જા, ઊભો થા, હાથ પગ ધો અને નાસ્તો કરી લે.
રાજ, આ શું કરવા જઈ રહ્યા હતા? ગમે તેટલો કંટ્રોલ કરો છો પણ કંટ્રોલ થતો કેમ નથી તમારાથી?
કેમ થાય? હા, કાલ હવાનો છોકરો આપણી સામે જૂઠું બોલે છે.
રાજ, હું બહુ સારી રીતના સમજી શકું છું કે શું કરી રહ્યો છે. આ એજ જ એવી હોય છે જે લોકોને સંભાળવા બહુ મુશ્કેલ હોય છે રાજ. અને ખરેખર ખરેખર એક વાત તમને કહું કે એ છોકરો હવે આપણા હાથમાંથી નીકળી ગયો છે, એ સ્મોકિંગ કરતો થઈ ગયો છે.
શું
એટલે હવે છે ને એને પંપાળીને સમજાવીને આપણે આપણી તરફ વાળવાનો છે, ના કે એને ગમે તેમ તરછોડવાનો છે. જો આપણે બહુ હાર્ડલી ને બહુ સ્ટ્રિક્ટલી બિહેવ કરીશું ને એની જોડે, તો એ ઉછળીને બીજે કશે જતો રહેશે. સ્પ્રિંગને જેટલી દબાઈએ છે ને એટલી જ જોરમાં ઉછળે છે એ.
શું કરું? જ્યારે મારી સામે કોઈ મારા બાળકને આમ તેમ બોલી જાય ને તો સહન નથી થતું, અને હું ગુસ્સો ના કરું પણ શું કરું, મારા કાબુમાં નથી આ છોકરો.
રાજ, સમજો તમે મારી વાત. મને ખબર છે કે મારે એને કેવી રીતે શાન ઠેકાણે લાવી એની. તમે મારી વાત સમજો, તમે ખાલી ઠંડા કલેજે બેસી રહો અને જ્યારે સમજાવવાનો મોકો આવે ને ત્યારે એને સમજાવો, એને વાળો આપણી તરફ. આ એજ જ એવી છે રાજ, એમાં એનો પણ કોઈ વાંક નથી, એની સંગતનો અસર છે, બીજું કાંઈ નથી. હવે તમે
તારી વાત સાચી છે. જો ને, આપણી ઉંમરમાં 50 રૂપિયા આપતા ને તો આપણે નાચવા મળતા હતા કે ઓહો 50 રૂપિયા આપ્યા, અને આ લોકોને 500 રૂપિયા પણ ઓછા પડે છે.
ઓછા પડે છે, આ જમાનો છે, એ જમાનાની વાત અલગ હતી ને આ જમાનાની વાત અલગ છે. બીજી એક વસ્તુ તમને કહું, તમે આ બધું છોડો અત્યારે, તમે અંદર બેસો, હું અંદર આવું છું તમારા માટે ચા નાસ્તો લઈને.
સારું કામિની, તું મયંકને સંભાળી લેજે. હા,
અરે એ દીકરો આપણો છે તો આપણે ભેગા મળીને સંભાળીશું, શું કામ ટેન્શન લો છો? ચાલો.
મારો ફોન.
હાજી, તમારો ફોન.
જાનુ, આજે તો બહુ મસ્ત લાગે છે ને.
જયું, આવી ગર્લફ્રેન્ડ કોકને જ મળે. હું તને શું કહું છું, મારી પેલી ફ્રેન્ડ સંજના છે ને, એને એનું બોયફ્રેન્ડ બંને છે ને ગોવા ફરવા ગયા હતા, તો તું પણ મને લઈ જા ને.
હમ. ગોવા ફરવા?
હા, ગોવા.
પણ આપણને ઘરેથી પરમિશન આપશે?
એ ઘરેથી પરમિશન ના લેવાની હોય, એ તો પછી કંઈક કંઈ ને કંઈક વયું જવાનું હોય, એ ઘરે ના ખબર પડે. મેં તો છે ને ઘરે ગોપીનું નામ દીધું છે ભાઈ અને ભાભીને. ગોપી છે ને સંભાળી લેશે મારું બધું જ. તું છે ને તારા કોઈક ફ્રેન્ડનું નામ આપી દેજે ઘરે.
તો હું એક કામ કરીશ, મારો ફ્રેન્ડ મીત છે ને, એનું નામ હું ઘરે આપી દઈશ, એટલે એ એને ફોન કરીને પૂછશે ને મારી મમ્મી, તો હું મીતને બધું સમજાવી દઈશ, એટલે એ મીત છે ને એ બધું મારું સંભાળી લેશે.
હા, બસ એમ. હવે બોલ તું, આપણે છે ને કેવું કરશું કે તું થોડાક પૈસા કાઢજે, થોડાક હું કાઢીશ, ચાલશે ને?
તો ગોવા જવાનું છે તો થોડાક પૈસા એ થોડુંક થવાનું છે, આપણે થોડાક વધારે પૈસા તો જોશે ને.
હા, વધારે જ જોઈશે. 10-15 હજાર હું લાવીશ ને 10-15 હજાર તું લાવજે.
પણ એટલા બધા પૈસા લાવવા ક્યાંથી?
એ બધું ટેન્શન ના લેવાનું હોય, ક્યાંક ને ક્યાંકથી સેટિંગ થઈ જ જાય.
શું સેટિંગ થઈ જાય? સારું ચાલ ને, હું મારા પપ્પાને વાત કરી જોઈશ, આપે તો ઠીક છે.
પપ્પાને વાત કરીશ તો પપ્પા શું કહેશે? 10-15 હજાર રૂપિયા લઈને ક્યાં જવું છે? એવી પપ્પાને વાત ના કરાય.
પણ કોલેજની ફી ભરવાની છે એમ કહી દેવાનું હોય, તને શું ખબર પડે?
પછી કોલેજની ફી ક્યાંથી કાઢીશ?
એ વાત એ તારી સાચી છે.
કોને ખબર કેવો બોયફ્રેન્ડ ભટકાણો છે મને.
આવો છે ને દીવો લઈને ગોતવા જાય ને તોય નહીં મળે.
ના ના, મેં કાંઈ નથી કીધું તને.
મેં સાંભળી લીધું, હું બેરો નથી.
અચ્છા ઠીક છે. હા તો આપણે ક્યારે જશું?
તો આપણે પ્લાનિંગ તો કરીએ પહેલાં. તું તારી ફ્રેન્ડ ગોપીને પૂછી જો કે તારો સાથ આપશે કે નહીં, અને હું મારા ફ્રેન્ડ મિતને પૂછી જોઉં કે એ મારો સાથ આપશે કે નહીં.
તું તારા ફ્રેન્ડ મિતને પૂછી જો, મેં મારી ફ્રેન્ડ ગોપીને પૂછી જ લીધું છે, એ મારો સાથ આપશે જ તે. તારા ફ્રેન્ડની જેમ ના હોય મારી ફ્રેન્ડ.
એ એક્સક્યુઝ મી, તારી ફ્રેન્ડ કરતાં છે ને મારો ફ્રેન્ડ મારો બેસ્ટ ફ્રેન્ડ છે.
ઓ હેલો, મને એટીટ્યુડ ના બતાવો.
એ તો જોઈએ હવે ગોપી કેટલીક તારો સાથ આપે છે.
હે
મારો ફ્રેન્ડ તો છે ને લાખોમાં એક છે.
હે, તારો ભાઈબંધ એટલો સારો હોય ને તો એની પાસે જ પૈસા માંગી લેજે, જોઈએ કેવા કાપે છે તારા ભાઈબંધ તારા પૈસા.
ગોપીને મેં જોઈ છે, જ્યારે હોય ને ત્યારે તારું કાપતી જ હોય, અને એ હું તારો સાથ આપવાની.
હા હા, કાપે એટલે કે જોઈએ કે એનો બોયફ્રેન્ડ એને કેટલો સાથ આપે એવો છે, એટલે તારી સામે મારી કાપે.
હા, એટલે તું કહેવા શું માંગે છે, એનો બોયફ્રેન્ડ સારો છે ને હું નથી સારો એમ?
હા, ગોપીનો બોયફ્રેન્ડ સારો જ છે. એ જ્યારે એને ફરવા લઈ જાય ને ત્યારે બધો ખર્ચો એ જ આપે છે, અને અહીંયા મારે તો મારો બધો ખર્ચો કાઢવો પડે છે. તું તો ખાલી તારું જ કરે છે.
સોરી, જો ગોપીનો બોયફ્રેન્ડ એનો બધો ખર્ચો ઉઠાવે ને તો આજથી હું તારો બધો ખર્ચો ઉઠાવીશ બસ.
જોઈએ હવે કેવો ખર્ચો ઉઠાવે છે તું.
અરે સોરી યાર, તું કેમ વાતે વાતે રિસાઈ જાય છે?
હમ હમ રિસાયા વગર ક્યાં મેળ પડે છે મારે હવે.
પણ મેં કીધું તો ખરી કે હું બધો ખર્ચો લઈ લઈશ, હવે તો હેપી ને?
હા હવે તો હેપી જ.
મને ખબર છે તારો ગુસ્સો હું કેવી રીતે શાંત પાડું. જાનુ,
હા,
હું તને છે ને આજે મૂવી જોવા જઈએ આપણે.
મૂવી જોવા?
હમ.
હા, મૂવી કયું જોઈશું?
હમણાં જ નવું મૂવી આવ્યું છે, ચાલ ને જોઈ આવીએ.
પૈસા કોણ આપશે?
અરે હું આપી દઈશ.
હમ તો મારી એક રિક્વાયર છે તારા માટે.
બોલ બોલ.
મને પિઝા ખવડાવીશ?
તારા ફેવરેટ છે એ તો હું તને સરપ્રાઈઝ આપવાનો હતો.
ઓ એવું એમ ને?
હા, આપણે પહેલાં મૂવી જોવા જઈએ, પછી તારા ફેવરેટ પિઝા ખાઈશું, અને પછી ત્યાંથી પછી ગાર્ડનમાં બેસીશું થોડીક વાર, અને પછી ઘરે જઈશું.
હા.
સારું ચાલ.
ભગવાન, આજે તો મારા કામનું એટલું મોડું થઈ ગયું છે ને.
મમ્મી,
બોલો, શું હતું?
મારે થોડાક પૈસા જોઈએ છે.
શેના માટે?
અમારા કોલેજના ફ્રેન્ડ છે ને બધા, અમે લોકોએ ફરવા જવાનું નક્કી કર્યું છે.
તમે લોકો નક્કી કર્યું છે ને, પણ મારે તો નથી જવા દેવું. હું પૈસા નહીં આપું તને.
પણ મમ્મી, થોડાક જ પૈસા જોઈએ છે.
ખબર પડે કેવી રીતે રૂપિયા કમાવાય છે એમ. તમારો બાપો રાતની મહેનત કરે ને ત્યાં રૂપિયા ભેગા થાય છે, એમને એમ નથી થતા. સમજી ગયો? આયો
પણ મમ્મી, મમ્મી આવું શું કરે છે? મારા બધા જ ફ્રેન્ડ જાય ને હું એકલો ઘરે. મેં મારા બધા ફ્રેન્ડને પ્રોમિસ કર્યું છે કે હું આવીશ તમારા લોકો જોડે ફરવા.
હા, પ્રોમિસ કોને પૂછીને કર્યું તે? મને પૂછ્યું હતું?
પણ મારા બધા ફ્રેન્ડ લોકોએ મને કીધું કે તારે તો આવવાનું જ છે, તું નહીં આવે તો અમે લોકો પણ નહીં જઈએ.
એટલે કેટલું મારું કહેલું કેટલું માને છે તું કે તું તારા ફ્રેન્ડનું કહેલું માનવા ગયો? નથી જવાનું એટલે નથી જવાનું. એક રૂપિયો તને નહીં મળે. નહીં આપું એટલે નહીં આપું.
પણ મમ્મી, જો જો મમ્મી, મમ્મી મને થોડાક જ પૈસા જોઈએ ને, 15,000માં શું?
15,000માં શું ખબર પડે છે? 15,000 એટલે કોને કહેવાય? 5 રૂપિયા તું મને કમાઈને બતાય, પછી હું તને માની જાઉં.
અને આ વાત છે ને મારા પપ્પાને ન કરતી, અને તું મને ખાલી પૈસા આપ ને.
હું પૈસા તને નહીં આપું અને તારા પપ્પાને તો બધી વાત કરું છું, તને ખબર છે, બરાબર? એટલે હું પૈસા તને નહીં આપું. તારે જે કરવું ને એ કરી ખા. અને એવું હોય ને બહુ વધારે જવાનો ઉપાડો હોય ને તો મહેનત કરો, પૈસા ભેગા કરો ને પછી ફરવા જાઓ.
પણ જો આવું શું કરે છે, અહીંયા ઉદયપુર જ જવાનું છે, ક્યાંય આઘું નથી જવું.
મેં તને પૂછ્યું ક્યાં જવાનું છે એમ? બસ મારે જાણવું નથી ક્યાં જવું છે ને ક્યાં જવાનું છે, પણ હું તને એક રૂપિયો નહીં દઉં. આ લખી રાખજે, જા.
પણ જો ઓલા પુષ્પા આંટીનો છોકરો છે ને મિત, એ પણ આવવાનો છે.
પુષ્પા આંટી છે ને કરોડોપતિ છે, આ તારી માં કરોડોપતિ નથી, બરાબર? અને બીજી વસ્તુ, કોઈ જાતું હોય એટલે તારે જવું એ જરૂરી નથી. તારે શું કરવાનું ને તારે જાતે નક્કી કરવાનું. તને અત્યાર સુધી અમે એમ કહીએ છીએ કે તું ભણવામાં ધ્યાન આપ, ભણવામાં ધ્યાન આપ, તારે એ કાંઈ નથી કરવું. અને તારે ફરવા જવાનું ઉપાડો બહુ છે. નથી જવાનું એટલે નથી જવાનું. અને જો હવે વધારે બોલીશ ને તો એક ઝાપડ ખેંચીને આપી દઈશ.
પણ મમ્મી ફરવાય નથી જવા દેતા, તમે તો કેવા છો હાવ.
જો મને ગુસ્સો ના અપાવો, નહીં તો હું ખરેખર ગુસ્સામાં આવી જઈશ ને તો તને બે સપડા દેવાડ દઈશ. ચાલ નીકળ. ફરવા જવું છે, કમાવ ને ખબર પડે કેવી રીતે કમાવાય.